રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો. ગાભણ ગાય અને વાછરડી મફતમાં આપવાની છે. મિત્રો, આપણે સંપૂર્ણ માહિતી જાણીએ તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે વિડીયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર ઉપર છે, તેની પર તમારે ચારથી પાંચ ફોટા, વિડીયો, કિંમત, સરનામું લખી આ વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપવું. મારું નામ છે મિત્રો મુકેશભાઈ. મિત્રો, ગાય અને વાછરડી જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, આ બંનેને એકદમ ફ્રીમાં આપી દેવાની છે. અને આ બંનેને મિત્રો હું તમને સ્ક્રીન ઉપર પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું, તમે જોઈ શકો છો એકદમ સારી બ્રીડની છે. ગાય અને વાછરડી બંનેને એકદમ ફ્રીમાં આપી દેવાની છે. મિત્રો, ગાયની માહિતીની વાત કરીએ તો ગાય હાલમાં ત્રણ મહિનાની ગાભણ છે અને મફત આપવાની છે, સાથે વાછરડી પણ છે, તે તેને પણ મિત્રો મફત આપવાની છે. હવે મિત્રો સરનામાની વાત કરીએ તો જિલ્લો છે સુરેન્દ્રનગર. ફરી એકવાર પશુપાલક મિત્રો, ગાય અને વાછરડી બંને ફ્રીમાં આપવાની છે. અને ગાયની વાત કરીએ તો મિત્રો ગાય ત્રણ મહિનાની ગાભણ છે અને મફત આપવાની છે, સાથે વાછરડી પણ ફ્રીમાં આપી દેવાની છે. એટલે કે કુલ ગાય અને વાછરડી એમ કુલ બે પશુ મફતમાં આપવાના છે. અને જિલ્લાની વાત કરીએ તો સરનામાની અંદર સુરેન્દ્રનગરની આજુબાજુમાં તમને આ ગાય જોવા મળશે. મિત્રો, પશુપાલકના મોબાઈલ નંબરની વાત કરીએ તો પશુપાલકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પહેલા નંબરનું કોષ્ટક છે એ કોષ્ટકમાં પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દીધેલ છે. મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો દરેક ગ્રુપોમાં અને તમારા મિત્રો સુધી જરૂરથી આ વિડીયોને શેર કરજો, જેથી કરીને કોઈ પણ પશુપાલક મિત્રને આ વિડીયો ઉપયોગી નીવડી શકે અને આ ગાયની ખરીદી અને ફ્રીમાં તે કરી શકે.